ધાનેરા તાલુકાના શિવ મંદિરો ખાતે આજે અનેક ધાર્મિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સોમવતી અમાસ પ્રાચીન સમયથી મહત્વની માનવામાં આવે છે. સોમવાર દેવતાઓમાં ભગવાન શિવ અને ગ્રહોમાં ચંદ્રને સમર્પિત છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવની પૂજા કરનાર ભક્તો આજનો દિવસ આનંદ સાથે મનાવ્યો છે. સૌપ્રથમ વાત કરીએ ધાનેરા તાલુકાના યાત્રાધામ વાલેરધામ ખાતે આજે ભક્તોનો મેળો જામ્યો હતો. ધાનેરા વડીલો, મહિલાઓ અને શિવ ભક્તોએ સતત એક માસ સુધી શિવની આરાધના કર્યા બાદ આજે અમાવસ અને સોમવારના દિવસે ધાર્મિક ઉત્સવની ઉજવણી કરી હતી. પૂજ્ય સુંદરપુરીજી મહારાજનો જીવંત સમાધિ પરના પૂજનીય શિવલિંગની આજે વિશેષ પૂજા કરવામાં આવી હતી. મંદિરના મહંત સુખદેવપુરી મહારાજ સહિત અનેક સંતો મહંતોનું આગમન પણ આજે વાલેરધામ ખાતે થયું હતું. વાલેરધામના સિંતોડા ધોરાવાળી જગ્યાએ આજે ચહેર માતાજીના નિવેદ ધરાવવા માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શુભ કાર્યના દાતા સોતવાડા ગામના નારણભાઈ પાણ હતા, જેઓ હજારોની સંખ્યામાં ભક્તો અને ભક્તિ સાથે ભોજન પ્રસાદ લઈ ધન્ય બન્યા હતા. આગામી ભાદરવા સુદ પાંચમનો દિવસ પૂજ્ય સુંદરપુરી મહારાજની જીવન સમાધિનો દિવસ હોવાના કારણે ભવ્ય ઉત્સવને લઈ પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે પવિત્ર જગતપિતા ભોળાનાથના શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને એમાં પણ સોનામાં સુગંધ સોનામાં સુગંધ કે આજે સોમવતી અમાવસ પાંડવોના યુગની અંદર હજારો વર્ષ કુંતા માતાએ સોમવતી અમાવસની રાહ જોઈ હતી, પણ છતાં એમને સોમવતી અમાવસનો લાભ નતો મળ્યો. પણ આજે પવિત્ર માસ એમાં અમાવસ્યાના દિવસે, છેલ્લા સોમવારના દિવસે આજે અમાવસ્યા અને એની સાથે સાથે આપણા જે ઉમાપતિ મહાદેવની જે આપણા સનાતન ધર્મને એક જે શ્રદ્ધા ટકી રહેલી છે એવા તમામ ભાવિક ભક્તોને જે એક મહિનો જે વ્રત કરે, દાન પૂન જપ તપ જે કરે એનો આજે જિંદગી કરવો તો પડે જ છે. મનખ માત્ર ને કર્મ તો જિંદગી કરવો પડે, પણ એક શ્રાવણ માસ બેલીપત્ર નો પાર્વતી માતા બેલીપત્ર મોંઘી નહીં, એ ઉપરાંત જે બેલીપત્ર એક મહિનો સડાવીને બધા લાભ લે એ બદલ ખૂબ ખૂબ સનાતન ધર્મીઓને તમામ જનતાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને એની સાથે અમારા સેવક પટેલ પોણ નારણભાઈ આપણે સોતવાડાના, એમને પણ એક શીતોડે સુંદરપુરી બાપજીની ચેહર માતાની એક એમણે કોઈ મનતા કરી હતી અને એમને ગુરુ મહારાજે બધી દયા કરી, એમને કંઈક જાર કરવો હતો, પણ જાર કરતા કરતા એમને એવી ઈચ્છા થઈ કે મારે જાર તો થોડો નાનો છે પણ આજનો તમામ ખર્ચ મારે બધું મારે જ કરવો છે, એવી એની ઈચ્છા જાગી. એટલે બધાને ગામ દીઠ બે બે ભાવિકો બધા સેવકો બોલાયા. પૂજ્ય અમારા જે આપણી જે બાર મહિનાની બાર પોચમ તો ભરાય જ છે, પણ જે ભાદરવા સુદ પોચમનો જે સુંદરપુરી બાપજીજી ખાસ જીવત સમાધિ લીધી એવી બાર મહિનાની મહત્વની પોચમ એવી ભાદરવી પોચમ પોચમ અને રવિવાર આ વખતે આવે છે. તો એ ભાદરવા સુદ પોચમનો જમણવાર આપણા સરપંચ શ્રી, માજી સરપંચ શ્રી ચેનજીભાઈ કાજાભાઈ વાલેર તરફથી રાખેલ છે.
આજ રીતે ધાનેરા તાલુકાના શેરા ગામ ખાતે આવેલા શરણેશ્વર મહાદેવના મંદિરે પણ આખું ગામ ઉમટી પડ્યું હતું. શિવજીના ઉત્સવને લઈ શેરા ગામ ખાતે યજ્ઞ સાથે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસ આખું ગામ ભેગું થઈ શિવજીના દર્શન સાથે ભોજન પ્રસાદનું આયોજન કરે છે. જૂના રિવાજ પ્રમાણે વડીલો અને આગેવાનો રાવણમાં સહભાગી બનતા હોય છે. ગામમાં આવેલ શાળાઓના બાળકો આજે બટુક ભોજન લેતા હોય છે. શેરામઠના મહંત એક હજાર આઠ શિવ ભારતીજી મહારાજ સહિત અનેક ભક્તોએ સોમવતી અમાવસની ઉજવણી કરી હતી.